યોજવા પાછળનું શું કારણ?
યુઝ્યુઅલી અમે શું, દર થોડાક થોડાક વર્ષે અમારા જેટલા વેપારી મિત્રો છે, એ લોકો અમારી સાથે આટલા વર્ષોથી જોડાયેલા હોય, અમારી જોડે કામ કરતા હોય, તો આવી રીતનો એક મીટ એન્ડ ગ્રીટમાં શું છે, એમના સો પ્રશ્નો હોય જે અમે રોજે રોજમાં ના વાત કરી શકતા હોય, એ અમે લોકો એમને સમજાવીએ. કંપની કેટલો ગ્રોથ કર્યો છેલ્લા અમુક વર્ષોમાં એ એમને દેખાડીએ. પછી આગળના પ્લાન શું છે, ઓવરઓલ માર્કેટમાં શું ધ્યાન લાગે છે, એ બધી ચર્ચા ઓપન ડિસ્કશન જેવું વધારે હોય છે. અને બીજું, એમને કોઈ પણ રીતના એમને જે પણ તકલીફ પડતી હોય એ કઈ રીતના પૂરી કરીને આપણે સેલ વધારી શકીએ, એના પર મેઇન કોન્સન્ટ્રેશન હોય છે.
રિસાયકલિંગ ડબ્બાની પણ એક ખાસ વાત આવે છે, શું કન્સેપ્ટ છે?
રિસાયકલિંગ ડબ્બામાં અત્યારે સરકારે એવો નિયમ લાવ્યો છે કે જૂના ડબ્બા બે હજાર અઢાર કે ઓગણીસમાં એફએસએસઆઈએ બેન કરી દીધેલા છે, પણ હજુ પણ એનું અમલ થઈ નથી રહ્યું.
બિલકુલ.
એના પર પણ અમારે બહુ વિશેષ વાત થઈ અમારા ડીલર સાથે ને એ લોકોનું બધાનું માનવું છે કે જૂના ડબ્બા જે રીતના પ્રોપરલી ક્લિનિંગ નથી થતું કે એના કારણે જે પણ માણસ ખાય એ લોકોને સ્વાસ્થ્ય માટે આ એક રિસ્ક છે, તો એ બંધ થવું જોઈએ. એના માટે સરકાર પણ માને છે, બહુ બધા વેપારીઓ પણ માને છે, કંપનીઓ પણ માને છે, પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન અત્યારે એફએસએસઆઈ બહુ સારી રીતના કરી રહી છે અને જો એ સ્પીડે થશે તો મને લાગે છે આપણા દેશમાં within one to two years જૂના ડબ્બાનું ચલણ સાવ જ પતી જશે, જે હેલ્થ માટે, સેફ્ટી માટે અને ગ્રાહકો માટે. અને જેટલા એ ખોટા લોકો જે કામ કરી રહ્યા છે એ બધા જૂના ડબ્બામાં કરી રહ્યા છે. કોઈ પણ છેતરામણી થતી હોય ગ્રાહકની એ જૂના ડબ્બામાં થઈ રહી છે. સરકારનું જીએસટીનું, ઇન્કમ ટેક્સની જે ચોરી થઈ રહી છે એ બધી આ વસ્તુમાં થઈ રહી છે. તો એક એક વસ્તુ બંધ કરવાથી મલ્ટિપલ સરકારને ફાયદા છે અને ગ્રાહકને સૌથી મોટો ફાયદો છે, એને સારું પ્રોડક્ટ અને જે એમને ખરીદ્યું હોય એ જ મળે અને કોઈ હાઇજીનના કે એના ઇસ્યુ ના હોય.
એક લાસ્ટ ક્વેશ્ચન આપણે પૂછવા માંગુ છું. અ, આપે કીધું કે આપે આપનો બિઝનેસ વધુ સ્કેલ કરવો છે.
કરેક્ટ.
અ, શું પડકારો આપ જોઈ રહ્યા છો? મારો અંતિમ પ્રશ્ન.
શું પડકાર એટલે?
ચેલેન્જીસ શું છે અત્યારના હાલ?
ચેલેન્જીસ ઇન્ડિયામાં ટેકનિકલી ચેલેન્જીસ નથી, ખાલી ઓપોર્ચ્યુનિટીઝ છે. આવતા દસથી પંદર વર્ષ ઇન્ડિયાનો ટાઈમ છે. જેમ છેલ્લા વીસ વર્ષ ચાઇનાનો ટાઈમ આપણે જોયો છે, આ પંદર વર્ષ ઇન્ડિયાનો ટાઈમ છે. અને આ ટાઈમમાં આપણે કોઈ પણ બિઝનેસ, કોઈ પણ કસ્ટમર, કોઈ પણ રીતના જો આપણે દેશ તરીકે આપણે ગ્રો ના કરી શકીએ તો પછી એ આપણી ઇનેબિલિટી કહેવાય. પણ આપણી પાસે અત્યારે tremendous opportunity, there are no challenges. આપણી પાસે યંગ પોપ્યુલેશન છે, આપણી પાસે પરચેસિંગ પાવર વધતો જાય છે ગ્રાહકનો, ઓપોર્ચ્યુનિટી એન્ડલેસ છે. એટલે ચેલેન્જીસ નથી અત્યારે ઇન્ડિયામાં, ખાલી ઓપોર્ચ્યુનિટી. આખી દુનિયામાં ચેલેન્જ છે, ઇન્ડિયામાં ઓપોર્ચ્યુનિટી છે.
ગ્રેટ, ઓકે.
મુખ્ય હેતુ સૌરાષ્ટ્રમાં સેલ કંપનીનું ડબલ કરવામાં, સેલ્સ વધારવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
સાહેબ, તિરુપતિની વાત કરીએ તો what is the future plan of it?
Tirupati is the largest refiners of cotton seed oil in the world અને અમારો પ્લાન એ છે કે we want to go in a big way. આ વર્ષે અમારો લક્ષ્ય છે દસ હજાર કરોડ ટર્નઓવર અને bottom line two fifty crore after tax.
હાજી.
સાહેબ, સિંગતેલની જ્યારે વાત કરવામાં આવે તો ઘણા ભાવમાં વધારા સતત જોવા મળી રહ્યા છે due to any of the condition.
હા હાજી.
ભાવ નિયંત્રણને લઈને આપનું શું માનવું છે?
ભાવ નિયંત્રણ, કપાસિયા તેલ એક જ એવી વસ્તુ છે જે સાહીઠ ટકા ગુજરાતમાં ખવાય છે અને એના લીધે આજે કપ સિંગ તેલનો આટલા ઊંચા ભાવ હોવા છતાં પણ ડિમાન્ડ નથી અને વધારે વપરાશ કપાસિયા તેલ તરફ વધી રહ્યો છે. અને અમારો ગુજરાતમાં શેર બ્રાન્ડેડ ટીનમાં સેવન્ટી ફાઇવ પર્સન્ટ છે. બીજી પચીસ ટકામાં બધી જ બ્રાન્ડ અને પંચોતેર ટકામાં ખાલી તિરુપતિ છે.
કેટલા ડીલર્સ આપણે અત્યારના હાલ એસોસિએટ છે અને શું લક્ષ્યાંક છે આવનારા દિવસોમાં વધારવા માટેનો?
અમારા હા, અમારા અત્યારે પંદરસો ડીલર છે ઓલ ઓવર ગુજરાત અને અમારો લક્ષ લક્ષ્ય એ છે કે સાહીઠ હજાર આઉટલેટ છે એને વધારીને એક લાખ આઉટલેટ કરવા.
સર, આપે કીધું, મારો અંતિમ પ્રશ્ન કે સેલ્સ વધારવા માટેની ખાસ આ મીટનું આયોજન કરવામાં આવે તો what are the plans, કઈ રીતે સેલ્સ વધારવામાં આવે?
હા હા એટલા માટે કે દરેક જગ્યાએ ગ્રાહકને અનુકૂળ આવે તે રીતે વ્યાજબી ભાવે એમના ઘર સુધી પહોંચાડવાનો હેતુ છે. અને બીજું કે કપાસિયા તેલ જે ઇમ્પોર્ટ થતું નથી, ડોમેસ્ટિક છે, એ ઘણું મોટું હુંડિયામણ બચાવે છે. એટલે અમારો પ્રયત્ન એ છે કે વધારે ને વધારે, અત્યારે પાંત્રીસથી ચાલીસ ટકા પોપ્યુલેશન ઘરે કપાસિયા તેલ જ ખાય છે, એને પચાસ ટકાના લંચ લક્ષ્ય પહોંચવું છે.
ઓકે.